તમને અગર રાત્રે વ્યવસ્થિત ઊંઘ નથી આવતી અને એના કારણે તમારું શરીર ઘણું નબળું પડેલું છે, અથવા તમને એવું લાગે છે કે આંખ નીચે કાળા કુંડાળા અને શરીરમાં અશક્તિ જેવું ફીલ થાય છે, તો એક શાનદાર નુસ્ખો કે જે તમને રાત્રે ઊંઘ લાવવામાં મદદ કરશે. આ દેશી નુસ્ખો છે, ઘરેલું રેમેડીઝ છે કે જે તમે આરામથી ઉપયોગમાં લઈ શકો છો અને આના ગજબના ફાયદા છે. પહેલી વસ્તુ છે દૂધ. દૂધ લેવાનું છે, એની સાથે કઈ વસ્તુ લેવી એ પણ હું તમને જણાવું છું. બે એના સાથે તમારે બીજી બે વસ્તુ લેવાની છે, પણ પહેલી વસ્તુ દૂધ છે. દૂધમાં એવા કયા તત્વો છે કે જે ઊંઘ લાવવાનું કામ કરે છે? એક તો છે મેલાટોનિન અને બીજું છે ટ્રિપ્ટોફેન. આ બે મહત્વના જે તત્વો છે એ ઊંઘને ખેંચી લાવવાનું કામ કરે, શરીરને રિલેક્સ કરવાનું, રેસ્ટ આપવાનું કામ કરે. અને એમિનો એસિડ પ્રોટીન આપણા શરીરમાં જે રહેલું છે એ પ્રોટીન આપણા મતલબ દૂધની અંદર જે પ્રોટીન રહેલું છે આપણા શરીરમાં જશે, એ આપણા શરીરને રેસ્ટ આપવાનું, રિલેક્સ કરવાનું કામ કરશે અને ઊંઘને ખેંચી લાવવાનું કામ કરશે. તો સૌથી પહેલી વસ્તુ તમારે દૂધનો ઉપયોગ કરવાનો છે. રોજ રાત્રે સૂતા પહેલા માત્ર દૂધ પીને, અડધો કલાક પહેલા દૂધ પીને સુવાનું રાખશો તો તમને ખૂબ જ ગહેરી ઊંડી ઊંઘ આવશે કે જેથી તમારું શરીર પણ એકદમ પરફેક્ટ, પાચન ક્રિયા પણ ખૂબ સારી થઈ જશે. હવે એની સાથે બીજી વસ્તુ તમારે ઉપયોગમાં લેવાની છે એ છે જાયફળ. તમે જાયફળનો ઉપયોગ તો વર્ષોથી કરતા હશો ને બધા જાણે છે કે જાયફળના કારણે ઊંઘ ખૂબ સારી આવે છે. જાયફળનો ઉપયોગ છે એ ક્યારેક કોલેરામાં તમને વધુ તરસ લાગતી હોય એ સમય દરમિયાન પણ કરવામાં આવે છે. એટલે જાયફળ છે એક આપણા શરીરને ન્યુટ્રિયન્ટ્સ અથવા તો હાઇડ્રેટ રાખવાનું કામ પણ કરે છે. તો તમે દૂધની અંદર જાયફળ નાખીને એ દૂધ પીવાનું રાખશો, દૂધને પહેલા ફૂલ ગરમ કરો, એમાં જાયફળ નાખો અને એ દૂધ પીવાનું રાખશો તો ખૂબ જ ઊંડી અને ગહેરી ઊંઘ આવશે. પણ એની સાથે અગર તમારા શરીરને વધારે સશક્ત અને શક્તિશાળી બનાવવું છે તો આયુર્વેદની એક જબરજસ્ત વસ્તુ કે જેનું નામ છે અશ્વગંધા. આ ત્રીજી વસ્તુ અશ્વગંધા પણ તમે ઉપયોગ કરી શકો, જે ન માત્ર ઊંઘ લાવવાનું કામ કરે પણ આપણા શરીરને શક્તિ પ્રોવાઈડ કરવાનું કામ કરે છે, શક્તિ પ્રદાન કરવાનું કામ કરે છે. તો ત્રણ વસ્તુઓ દૂધ, જાયફળ અને અશ્વગંધા, જેને મિક્સ કરો, પીવો અને સૂઈ જાઓ, ખૂબ જ સારી ઊંઘ આવી જશે. કોઈ દવા કે ગોળીઓ લેવાની જરૂર નથી.